તમારે આવશે પોલીસ મોકલી વડસર કોટેશ્વર રોડ. હા,
કરું ચાલુ.
ઓકે, ચાલો.
કનેક્ટ રાખો ને, બાઇટ લઈ લેશે.
ના ના, મારા ઓફલાઈન બાઇટ નહીં જોઈતી.
પીધેલો.
બોલો, વિઝ્યુઅલ ચાલે છે. વિઝ્યુઅલ ચાલુ છે.
પીધેલો માણસ.
ની સપાટીમાં સતત વધારો થઈ રહેલ છે, જેથી કોટેશ્વર ગામ અને આજુબાજુ વિસ્તારમાં રહેતા સમૃદ્ધિ મેન્શન તેમજ આજુબાજુ સોસાયટીના રહીશોને નમ્ર વિનંતી છે કે સલામત સ્થળે ખસી જશો.
હાલ તો આટલા લોકો છે એ સંપર્ક વિહોણા બન્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે ભાનુ ચાવડા, VTV news, Vadodara.
પીધેલો.
બોલો, વિઝ્યુઅલ ચાલે છે. વિઝ્યુઅલ ચાલુ છે.
પીધેલો માણસ.
કનેક્ટ રાખો ને, બાઇટ લઈ લેશે.
ના ના, મારા ઓફલાઈન બાઇટ નહીં જોઈતી.
તમારે આવશે પોલીસ મોકલી વડસર કોટેશ્વર રોડ. હા,
કરું ચાલુ.
ઓકે, ચાલો.
સર, શું કહેશો, વિશ્વામિત્રી નદીમાં જળસ્તર સતત વધી રહ્યું છે, એના કારણે કેટલાક વિસ્તારો પ્રભાવિત થયા છે. કયા વિસ્તાર પ્રભાવિત થયા છે અને અત્યારે આપણે જ્યાં ઊભા છે ત્યાંની સ્થિતિ શું છે?
આ આપણે જે અત્યારે ઊભા છે તે વડસર ગામનો વિસ્તાર છે, વડસર કોટેશ્વર રોડ કહેવાય છે. અત્યારે આપણા વડસર કોટેશ્વરમાં કોટેશ્વર ગામ, કાંસા રેસિડેન્સી અને સમૃદ્ધિ મેન્શન, ત્યાં જવાનો રસ્તો બંધ થયો છે અને સંપર્ક વિહોણો થયો છે. તેઓના સ્થળ પર કોઈ અત્યારે પાણી નથી, પરંતુ રસ્તા ઉપર આશરે 1.5થી 2 ફૂટનું પાણી છે ને સંપર્ક વિહોણો થયો વિશ્વામિત્રી નદીના બેકફ્લોના કારણે.
સર, પાણી ભરાઈ ગયું છે, સંપર્ક વિહોણા થયા છે, તો કે આશરે કેટલા લોકો અંદર રહેતા હશે?
આશરે 4થી 5 હજાર લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે.
શું અપીલ છે આપણી તંત્રની?
તંત્રની અમને હજુ તો એટલું કંઈ પાણી વધવા નથી, 1.5-2 ફૂટની લાગે છે, 1.5-2 ફૂટ વધે કે એમને સેફ એમના ત્યાં રિલેટિવ્સને ત્યાં શિફ્ટ થાય, કાં તો આપણે આશ્રય સ્થાન પણ અત્યારે જરૂરિયાત એવી જણાતી આશ્રય સ્થાન પર શિફ્ટ થાય. અમે તે લોકોને ત્યાં જણાવી દીધું છે અને જાણ પણ કરી છે કે વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે, સચેત રહેવા માટે જાણ કરી છે.